સુરતના પુણા વિસ્તારમાં ગઈકાલે એક આગની ઘટના બની હતી, જેમાં ગેસ સિલિન્ડર લીકેજ થયા બાદ બ્લાસ્ટ થયું હતું. આ બ્લાસ્ટનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. સુરતના પુણા વિસ્તારની વિક્રમનગર સોસાયટીના ઘર નંબર પચાસના ત્રીજા માળે ગઈકાલે એક રૂમમાં ગેસ લીકેજ બાદ આગની ઘટના બની હતી. જ્યારે ફાયરના જવાનો આગને કાબૂમાં લેવા માટે ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે પહેલાથી જ સળગતી રૂમમાં અચાનક જ ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થઈ ગયું હતું અને આ બ્લાસ્ટનો વિડીયો સામે આવ્યો છે. આ બ્લાસ્ટમાં કાપોદ્રાના બે ફાયર જવાનને ગંભીર અને બે સ્થાનિકોને સામાન્ય ઈજા પહોંચી છે. આ ઉપરાંત આગને પગલે ઘરવખરીનો સામાન અને આસપાસની રૂમોમાં નુકસાન થયું હતું. દ્રશ્યમાં જોઈ શકાય છે કે ફાયરના જવાનો જેવા આગ પર કાબુ મેળવવા માટે પહોંચે છે ત્યારે અચાનક જ ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થઈ જાય છે અને બ્લાસ્ટને પગલે પ્રચંડ અવાજ સાથે પતરા સહિતનો સામાન ઉડીને વેરવિખેર થઈ જાય છે. આ ઘટનાને પગલે સોસાયટીના લોકોમાં પણ ડરનો માહોલ ઊભો થયો હતો. જોકે આ ઘટનાને મામલે ચાર જેટલા લોકોને ઈજાઓ પહોંચી છે. Bureau report, S twenty four news, Surat.